પરશોત્તમ રૂપાલાના નિવેદનથી ક્ષત્રિય સમાજમાં રોષની લાગણી જોવા મળી છે. રાજકોટથી ભાજપના ઉમેદવાર છે પરશોત્તમ રૂપાલા. રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર પ્રચારમાં ટિપ્પણી કરી હતી. ક્ષત્રિય સમાજે પરશોત્તમ રૂપાલાની માફીની માંગ કરી છે. મત માટે આવી ભાષાનો ઉપયોગ કહે કરે છે તેવું મહેશ રાજપૂતનું કહેવું છે. તો જે રીતે ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે.
અને બીજા ખૂબ રહ્યા, અંગ્રેજો ખૂબ રહ્યા, અને એણે દમન કરવામાં બાકી નહોતું રાખ્યું સાહેબ. અને મહારાજાઓ નમ્યા, એમણે રોટી બેટીના વ્યવહાર કર્યા, પણ મારા રૂખી સમાજે ન તો ધર્મ બદલ્યો, ન તો વ્યવહાર કર્યો. એને સૌથી વધુ દમન કરવામાં આવ્યું હતું, પણ એ નતા હટ્યા. આ હજાર વર્ષે રામ એના ભરોસે આવ્યો છે, એમનેમ નથી આવ્યો. તેથી એની તલવારો આગળ એ નહોતા ઝૂક્યા. ન તો નાના માણસો હતા, ન તો એ ભયથી તૂટ્યા, ન ભૂખથી તૂટ્યા, અને અડીખમ રીતે ટીક્યા. એ સનાતન ધર્મ છે. એના આ વારસદારો છો. અમને તમારા માટે માન છે, મને તો તમારા માટે ગૌરવ છે. ધન્યવાદ. ભારત માતા કી જય. ભીમ.
તો જે રીતે લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, તો પ્રચાર પ્રસાર પણ જોવા મળી રહ્યો છે. તો તેને લઈ અને પરશોત્તમ રૂપાલાના પ્રચારમાં જે તેમણે શબ્દોનો ઉપયોગ કર્યો છે, જે તેમણે ટિપ્પણી કરી છે, તેને લઈ ક્ષત્રિય સમાજમાં રોષનું મોજું ફરી વળ્યું છે.
મત મેળવવા માટે કોઈ જ્ઞાતિને નીચે પાડવી તે વ્યાજબી નથી. તમે એટલું ભૂલી ગયા છો કે આ દેશ માટે ક્ષત્રિયોના બલિદાનો ભૂલી ગયા. આ દેશ માટે શિવાજી મહારાણા પ્રતાપો લડ્યા છે, આ દેશ માટે પૃથ્વીરાજ ચૌહાણ જેવા લડ્યા છે, ત્યારે તમને આ આઝાદીઓ મળી છે. રાજપૂતો ન હોત તો તમે આઝાદી ન હોત. આજે તમે જે મિલકતો ઉપર રાજ કરી રહ્યા છો ને, એ પણ રાજપૂત સમાજે આ દેશને આપી દીધેલી મિલકતો છે. બાકી તમે હજી સુધી ખેડૂત પણ ના હોત. તમે આ બધા રાજપૂત સમાજના એહસાનો ભૂલી અને રાજપૂત સમાજને નીચા પાડવાની જે કોશિશ કરી છે તે વ્યાજબી નથી. આપને રાજપૂત સમાજના એક આગેવાન તરીકે આપને હું વિનંતી કરું છું કે વહેલામાં વહેલી તકે આપ માફી માંગો, મીડિયા સમક્ષ જાહેર કરો આપની માફી, નહીતર તમારી સામે રાજપૂત સમાજે ના છૂટકે આંદોલન કરવું પડશે અને એના જવાબદાર આપ ખુદ હશો.